હવે ભગવાનનો સ્વભાવ, ભગવાનનું પહેલાં સ્વરૂપ જોયું આપણે, કેવા ભગવાન છે. સત સ્વરૂપ છે, ચિત્ત સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે. ભગવાન કામ શું કરે છે? આ ભાઈ આયા પણ ભગવાનનું એ મહારાજનું કામ શું છે એ જાણીએ આપણે. દેખાવમાં હારા છે, કામ પણ સારું કરે છે, પણ એ કે સ્વભાવ કેવો છે એ જોવો પડે ને. ને કાંઈ કોઈ બોલાવે એમ કે કઈ, એટલે ભગવાનનો હવે એમ કીધું છે સ્વભાવ કેવો, તો કે તાપત્રય વિનાશાય. ત્રણ તાપ, એક નહીં, ત્રણ દુઃખ, આદિદૈવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. આપણી ભાષામાં કહીએ તો શું કહેવાય એને? યાધિ, વ્યાધિ અને ઉપાધિ. બસ આ ત્રણ દુઃખ. અને આ દુઃખમાં બધા આવી જાય, હું આવી જાઉં અને તમે આવી જાઓ, ક્યાંક ને ક્યાંક છે. યાધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ દુઃખ છે. અને એ ત્રણ દુઃખને દૂર કરનાર કોણ? તો કે ભગવાન. બસ ભગવાનનો સ્વભાવ છે કે બધાના દુઃખ દૂર કરવા. અને આવો સ્વભાવ હોય ને એ જ બધાને ગમે. અરે પાડોશમાં કોઈ રહેતું હોય ને એને એમ થાય કે મારા પાડોશી બિચારા દુઃખી છે, લઈને હું એનાથી થાય એટલી, મારે થાય એટલી હેલ્પ કરું, એને મદદરૂપ થાઉં. અને જો એવો સ્વભાવ હોય તો એને ગમે કે ના ગમે? તો કે નાના ભલે રહ્યા બાજુમાં. અને બાજુમાં એવા હોય કે બોલાવી તો મોં ફેરવી નાખે, તો શું કે આ જાય તો સારું અહીંયાથી. એટલે ભગવાનનો સ્વભાવ આવો છે, તાપત્રય વિનાશાય. આ ત્રણ દુઃખને દૂર કરે, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આપણી ભાષામાં કંઈ તો યાધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણને દુઃખને દૂર કરે. અને આ દુઃખ બધા એવા છે કે બધાને છે. દુઃખના પ્રકાર ત્રણ, યાધિ, વ્યાધિ ને ઉપાધિ. સંતાન નથી, દીકરા દીકરી નથી તો દુઃખ છે. આધિ કે ભગવાને એમને આપ્યું નથી. પણ દીકરા ચાર છે. કેટલા છે? ચાર. પણ કીધું માનતા નથી. શું છે? તો શું છે? ઉપાધિ. બસ એટલે યાદી, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણને દુઃખ દૂર કરનારા કોણ? તો કે એ પરમાત્મા, એ ભગવાન. એટલે કીધું તાપત્રય વિનાશાય. જે વસ્તુ આપણા કને નથી અને એનું દુઃખ છે એનું નામ આદિ. અને જે વસ્તુ આપણા કને છે પણ છતાં આપણને કામ આવતું નથી એ વ્યાધિ. અરે વસ્તુ એ છે, કામે આવે છે, પણ બરાબર સાચો ટાઈમ હોય ત્યારે જ ક્યાંક ને ક્યાંક ખૂટવાઈને ઊભું રહે છે, એ ઉપાધિ. ઉદાહરણ તરીકે ખાલી એક વાત છે કે ભાઈ આ માઇક ના હોય તો કઈ શું કઈ વ્યાધિ છે, ત્યાં એ કે સુવિધા કાંઈ છે નહીં, માઇક નહોતું, સાઉન્ડ નહોતું, છે ખરો પણ લાઇટ નથી, તો આધિ. લાઇટ એ છે, માઇક એ છે, પણ બરાબર વાગતું નથી તો શું છે? ઉપાધિ. બસ. એટલે જે આપણા કને વસ્તુ નથી એ દુઃખ છે, એનું નામ યાધિ છે ખરી પણ કામ આવતી નથી એ વ્યાધિ. અને એ હાલતા હાલતા એ બગડી જાય છે કે હાલતા હાલતા કામ નથી આવતું કાંઈ, જ્યારે જરૂર હોય ત્યારે જ બરાબર ના કામ થાય એટલે શું કે ઉપાધિ. બસ આ ત્રણ દુઃખ અને આ બધા આવી જાય, આવી કે ના આવી? કોઈને કાંઈ ને કંઈક છે. શરીર સારું છે તો લક્ષ્મી નથી, આદિ. લક્ષ્મી ખૂબ છે પણ શરીર નથી, હાલી શકતા નથી, પગ દુખે છે, એ કે ઉપાધિ છે આ બધી. એટલે યાધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરનાર કોઈ હોય તો ભગવાન પરમાત્મા છે. આ ભગવાનનો સ્વભાવ બતાવ્યો, તાપત્રય વિનાશાય. એને છેલ્લી સૂક્તિમાં કીધું છે, શ્રી Krishna આય વયમ નુમઃ. ત્યાં નુમઃ શબ્દ છે. ઘણા હું જોઉં ત્યાં નમઃ શબ્દ બોલે. એવા પરમાત્માને હું વંદન કરું છું. કોણ કહે છે? વ્યાસજી કહે છે. આવા પરમાત્મા, આવું સ્વરૂપ છે, આવું એનું કાર્ય છે, આવા એનો સ્વભાવ છે, એવા Krishna ને હું વંદન કરું છું. પાછા Krishna એકલા નહીં, શ્રી Krishna. શ્રી એટલે રાધા, શ્રી એટલે લક્ષ્મી, શ્રી એટલે માતા, શ્રી.
રાધા સહિત એવા Krishna ને હું વંદન કરું છું. પણ હું એકલો નહીં, એમ કીધું છે શ્રી કૃષ્ણાય વયમ. વયમ એટલે મેં બધા. સંસ્કૃત ભાષા બહુ સમજ્યા જેવી છે. અહમ એટલે હું, આવમ એટલે અમે બે, અને વયમ એટલે અમે બધાય, બહુવચન. અહમ, આવમ અને વયમ, અમે બધાએ ભેગા થઈને એવા Krishna ને વંદન કરીએ છીએ. કેવા Krishna છે? શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અને ભગવાન કહે છે, બસ તમે મને વંદન કરો ને એ જ મને ગમે છે. પરમાત્માને ચંદન અને વંદન બહુ અતિ પ્રિય. અરે બીજું કાંઈ ના આપો તો કાંઈ નહીં, ખાલી એક ભગવાનને એક ખાલી ચંદનનો ચાંદલો કરી દો. ચંદનનો ચાંદલો ના કરી દો કાંઈ વાંધો નહીં, ખાલી શ્રદ્ધાથી વંદન કરી દો. મસ્તક ઝુકાવી માથું નમાવીને ભગવાનને વંદન કરો ને તો પણ ભગવાન કહે છે હું તારા ઉપર પ્રસન્ન થઉં છું. એટલે કીધું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન કહે તું મને નમ, તારું મસ્તક મારા કને ઝુકાવ તો તું મને ગમીશ. અને એટલે તો આપણે ગુજરાતીમાં એક કહેવત છે, નમે તે સૌને ગમે. બસ. હિન્દીમાં પણ કીધું, ઝુકતા તો વોહી હે जिसमें જાન હોતી હે, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હે. ઝુકતા વહી હે जिसमें જાન, જેનામાં જીવ હોય, પ્રાણ હોય, એ નમે, એ ઝૂકે. આ લીલું ઝાડ છે એ ડાળીને જેમ વારવી હોય એમ વરે. કેમ? તો કે એનામાં પ્રાણ છે, એનામાં જીવ છે. પણ એ ડાળી કાપીને મૂકી દો, હુકાઈ જાય, અને પછી વારવી હોય તો વરે. એ કે ફાટી જાઉં, તૂટી જાઉં પણ નમું નહીં. કે માણસો ઘણા એવા હોય, ભગવાન આગળ જાય ને ઊભા ઊભા પગે લાગે, આમ માથું પણ ઊંચું ના કરે. હવે તો સારું ના, ઘણી જગ્યાએ પેલા આમ ઊભા ઊભા આમ સિક્કાનો ઘા કરે આમ. હા, ભગવાન સીધા ત્યાં.
સંસ્કૃતમાં પણ શ્લોક છે. આ બધી જ વસ્તુ સંસ્કૃતમાં લખેલી છે, પણ સંસ્કૃતમાં ના સમજી શકે એટલે કવિઓ એને ગુજરાતીમાં, હિન્દીમાં, અલગ અલગ ભાષાઓમાં એને લખી ટ્રાન્સલેશન કર્યું. સંસ્કૃતમાં એવો શ્લોક છે, નમંતે ભલિનો વૃક્ષા નમંતી ગુણીનો જના. શ્લોકો તો એટલા બધા છે કે આ હાથ દી નહીં, હાથ મહિના વાંચો તો પૂરું ના થાય, એટલો વિસ્તાર છે. નમંતી ભલીનો વૃક્ષા, કોઈ વૃક્ષ હોય, કોઈ ઝાડો હોય, અને ઝાડમાં ફળ આવે તો ડાળીઓ આપોઆપ ઝૂકી જાય, નમી જાય. અને નમંતી ગુણીનો જનાહા, કોઈ પુરુષ, કોઈ સ્ત્રી, કોઈ માણસ, દીકરો, દીકરી, એનામાં કંઈ ગુણો હોય, સંસ્કાર હોય તો સાધુ, સંત, બ્રાહ્મણ, માતા, પિતા, દેવ એને જોઈ તરત માથું નમાવી નમસ્કાર કરે. અને એટલે તો જુઓ, અત્યારે નહીં, પહેલા જે છોકરાઓ ભણતા ને એટલે આપણે પૂછતા કેટલા ગુણ આયા, શું પૂછતા? હા, હવે ટકા થઈ ગયા. એમાં હવે તો પ્રેશન, શું કે ઇંગ્લિશમાં કંઈક પર્સન્ટ, હા, પાછું હું ઇંગ્લિશ ભણ્યો નથી એટલે મને આવડતું નથી, પાછું સંસ્કૃત જ ભણ્યા છીએ એટલે. પણ દુર્દશા છે આપણી અત્યારે. એમ કોઈને પૂછી કે ભાઈ તારો મેઇન વિષય કયો, તો કે છે ઇંગ્લિશ ને વિજ્ઞાન ને અવૈશ્વિક ને અલગ અલગ એમ. પણ કોઈને પૂછી તું સંસ્કૃત, તો કે ના, સંસ્કૃત એ ડેડ ભાષા એમ કે, બરાબર ભાષા નથી એવું કે. બોલો, અત્યારના સુધરેલા માણસો એમ કે, અરે સંસ્કૃત તો દેવ ભાષા છે. સંસ્કૃત એવી ભાષા છે, સંસ્કૃત છે એમાંથી ગુજરાતી નીકળી કે હિન્દી હોય, એના બધા જ શબ્દો અલગ અલગ છે. થોડા કથામાંથી આપણે બહાર નીકળી જઈએ, પણ કંઈ વાંધો નહીં, વિષાંતર થઈ કે બધું જ અલગ અલગ. આપણી ભાષા કરીએ ગુજરાતીમાં તો માસી, ફઈ, કાકી, મોટીમાં, મામી, બધા અલગ અલગ શબ્દો છે. પણ એની વસ્તુ ઇંગ્લિશમાં જવું હોય તો ફઈને શું કહેવાય? આંટી. મામીને શું કહેવાય? ખબર જ ના પડે કે એનો શું સંબંધ છે એ. કાકીને શું કહેવાય? આંટી. બોલો, હે? અરે હું તો એમ બોલે માસી એટલે બીજાને ખબર પડી જાય કે હા, આ એની મમ્મીની બેન છે. પણ ઓલો આંટી બોલે તો ખબર શું પડે કે ફઈ છે, એક મામી છે, એક માસી છે, એક કાકી છે, એક મોટી મા છે, શું ખબર પડે?
પણ આપણા બધાને એટલું બધું ભૂત જાગ્યું છે અત્યારે. ભલે ઇંગ્લિશ આવડવું જોઈએ, ના આવડવું જોઈએ એવું નથી કહેતો હું, શીખવું જોઈએ, ભણવું જોઈએ. સવારે મેં વાત કરીને કે ગાડી હોવી જોઈએ, પણ ગાડી આપણામાં આવી જાય એમ નહીં, એમ ઇંગ્લિશ આવડવું જોઈએ, શીખવું જોઈએ, એમાં વાંધો નથી. પણ જો આપણા મગજમાં બેસી જાય તો એ ખોટું છે. એટલે કીધું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, એવા પરમાત્માને હું વંદન કરું છું. ચંદન અને વંદન એ પ્રભુને બહુ પ્રિય છે એમ કીધું છે. હરિઓમ.